ગુજરાતમાં આ દિવસોમાં ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે અને આ આંદોલન છે parshottam rupalaના વિરોધમાં. જેવી રીતે parshottam rupalaએ ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરી હતી તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. આને લઈને ગુજરાતના જે મંત્રીઓ છે તેમનામાં દોડધામ પણ મચી છે, કેમ કે આગામી દિવસોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં આવવાના છે અને ગુજરાતમાં તે આવે ને તે પહેલાં ક્ષત્રિયોનું કેવી રીતે રોષ શાંત કરાવી શકાય તેના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. પરંતુ જો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં આવે ને ક્ષત્રિયો પોતાનો રોષ યથાવત રાખે તો આ એક કાલી ટીલી સમાન ઘટના છે તે ભાજપ સંગઠન માટે પણ રહી શકે છે. આને લઈને ફરી એકવાર parshottam rupalaએ પોતાની ભૂલનો અહેસાસ કર્યો છે અને તેમણે ક્ષત્રિય સમાજને ફરી એકવાર માફી આપવી જોઈએ તે પ્રકારની વાત કહી છે. પહેલાં તો શું કહી રહ્યા છે parshottam rupala તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જેવી રીતે rajkotloksabaના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે parshottam rupala, તેમના દ્વારા 20 દિવસ અગાઉ એક જાહેર કાર્યક્રમમાં જે ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરી ત્યારબાદ જે સમગ્ર વિવાદનો મધપૂડો છંછેડાયો. જો કે તેઓ અવારનવાર મીડિયાના માધ્યમથી છે તો 2થી 3 વખત માફી માંગી ચૂક્યા છે, પરંતુ આને લઈને ક્ષત્રિય સમાજના લોકોમાં ભારે નારાજગી છે, રોષ છે. ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે તેમનું કહેવું છે કે 92 સંસ્થાઓની જે સંકલન સમિતિ છે, સંસ્થાઓ છે, તેમની સમક્ષ parshottam rupala માફી માંગી. તેમજ સંકલન સમિતિનું એવું પણ કહેવું હતું કે પરષોત્તમ રૂપાલાની માફીમાં અભિમાન છે, તેને લઈને તેમને માફ નહીં કરી શકાય. જો માફી ઈચ્છે છે તો પોતાની ઉમેદવારી છે તે rajkotloksabha બેઠક પરથી પરત ખેંચી લે, કાં તો ભારતીય જનતા પાર્ટી છે તો ઉમેદવારી રદ કરે. પરંતુ હજી સુધી આ પ્રકારે કોઈ પણ હવે નિર્ણય લેવામાં ના આવ્યો અને સમય પણ પૂર્ણ થઈ ગયો ત્યારે પરષોત્તમ રૂપાલાનું વધુ એક નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનને લઈને તેમણે કહ્યું છે કે હા, મેં ભૂલ કરી છે, ક્ષત્રિય સમાજને મેં નારાજ કર્યો છે, પરંતુ આગામી દિવસોમાં વડાપ્રધાન આવવાના હોય, આ વડાપ્રધાનને લઈને તેમણે ભરપેટ વખાણ પણ કર્યા છે. અને તો parshottam rupala શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મારે ક્ષત્રિય સમાજના આગેવાનોને સમસ્ત રાજ્યના આ સભાના માધ્યમથી એક વિનંતી કરવી છે કે ભૂલ કરી હતી, મેં કરી હતી, એની મેં જાહેરમાં માફી માંગી લીધી, કારણ કે મારો ઈરાદો નહોતો. અને સમાજની સામે જઈને પણ મેં માફી માંગી અને સમાજની વચ્ચે જઈને, અને સમાજે મને એનો પ્રતિસાદ પણ આપ્યો.
પણ મોદી સાહેબની સામે શા માટે? ક્ષત્રિય સમાજને મારે કહેવું છે કે તમે તમારા યોગદાનને યાદ કરો. આ રાષ્ટ્રના ઘડતરની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે, પાર્ટીના વિકાસની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે. અને નરેન્દ્રભાઈ મોદી જેવા વડાપ્રધાન, જ્યારે 18 કલાક માણસ ભારત સિવાયની કોઈ વાત વિચારતો ના હોય, મારા દેશ સિવાય કોઈ વિષયની સાથે જેનો નાતો ના હોય, 140 કરોડ દેશવાસીઓને જે માણસ પોતાના પરિવાર તરીકે સંબોધન કરતો હોય અને એમના આખી વિકાસ યાત્રાના સાથીઓ તરીકે કેટલા ક્ષત્રિય આગેવાનોના હું નામ લઈ શકું? એ ક્ષત્રિય સમાજો મારા કારણે હું સ્વીકારવા તૈયાર છું. ચલો, આપને એમ લાગતું હોય કે મારી ભૂલ છે, મેં તો સ્વીકારી છે, પણ મોદી સાહેબની સામે ક્ષત્રિય સમાજને ઊભો કરી દેવો એ મને એવું લાગે છે કે યોગ્ય મને નથી લાગતું. નરેન્દ્રભાઈ મોદી આજે વિશ્વના નેતા છે, આપણા દેશના નેતા છે. હું ક્ષત્રિય સમાજના અગ્રણીઓને વિનંતી કરવાના મતનો છું કે આપ સૌ મોદી સાહેબની સામેના આ આક્રોશને એમાંથી આપ પુનર્વિચાર કરો. આપ સૌ અગ્રણીઓને પણ મારી આગ્રહભરી વિનંતી છે કે સમાજના આગેવાનોની સાથે સમજણનો નવો સેતુબંધ બાંધવા માટેનો આપણે પ્રયાસ કરીએ. મિત્રો, ચૂંટણી માટે હું નથી કહેતો, હાર જીત માટેના વિષય માટેની આ વાત નથી. સમાજ જીવનના આપણા તાણાવાણાને સ્પર્શતો વિષય છે, એને રાજકારણથી દૂર રાખવા માટેની કોશિશ ક્ષત્રિય સમાજ અવશ્ય કરશે એવી વિનંતી સાથે હું આ સભામાં આપ સૌને પ્રચંડ મતદાન કરવા માટે 7મી તારીખે 10 વાગ્યા પહેલા મતદાન પૂરું થઈ જાય એ પ્રકારે સૌ કાર્યકર્તા કામે લાગો એવી વિનંતી કરીને વિરમું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, શ્રી રામ જય જય શ્રી રામ.
ફરી એકવાર Parshottam Rupalaનું જે નિવેદન સામે આવ્યું છે ને તેમણે થોડાક દિવસ અગાઉની વાત કરીએ તો મોરબીમાં પણ ક્ષત્રિય સમાજને જે નાની મોટી વાત છે તે દરગુજર કરીને રાષ્ટ્રના હિતોના કામમાં જોડાઈ જવા માટે વાત કહી હતી. જોકે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ આને લઈને પણ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે પરસોત્તમભાઈ, આ કોઈ નાની મોટી વાત નથી, આ અસ્મિતાની લડાઈ છે. જોકે હજી બીજી વખત ફરી એકવાર જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં આવવાના છે તે પહેલાં ક્ષત્રિય સમાજનો રોષ ઠારવા માટે Parshottam Rupalaએ જે નિવેદન આપ્યું છે તેણે અનેક ચર્ચાઓ જગાવી છે. છેલ્લા 3 દિવસથી જેવી રીતે આપણે જોઈ રહ્યા છે કે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી રત્નાકર જેવી રીતે ઠેર ઠેર કચ્છ હોય, ભાવનગર હોય, રાજકોટ હોય, કે અલગ અલગ જિલ્લાઓમાં ક્ષત્રિય સમાજનો રોષ શાંત કરાવવા, સમાધાન કરાવવા માટેના પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ તેમની તમામે તમામ બેઠકો નિષ્ફળ નીવડી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ક્ષત્રિય સમાજ છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે પ્રવાસ છે ગુજરાતનો તેને લઈને કયા પ્રકારની રણનીતિ અપનાવે છે. ક્ષત્રિય સમાજ હવે માફી Parshottam Rupalaને આપશે કે પછી આ વિરોધ છે તે આગામી સમયમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ સુધી પણ જોવા મળશે, તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.